ક્ષત્રિય સમાજ દ્વારા માફીની વાત વચ્ચે જે રીતે Parshottam Rupalaનો ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનો દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારબાદ હવે સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું Rajkot બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી પોતાનો ઉમેદવાર બદલશે? ચર્ચા અત્યારે ચર્ચાઈ રહી છે અને જે બ્રેકિંગ ન્યૂઝ અમારી પાસે આવી રહ્યા છે તેના પ્રમાણે સવાલ ઊભો થઈ રહ્યો છે Parshottam Rupalaને અને બની શકે કે Parshottam Rupala Rajkotની સીટ ઉપરથી પોતાની જાતને વિડ્રો કરી લે. કેમ આવું કહી રહ્યા છે, કયા કારણો છે અને કઈ રીતે અમારી પાસે માહિતી પહોંચી છે એના વિશે કરીશું ચર્ચા. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaના એક નિવેદન બાદ જે રીતે ક્ષત્રિય સમાજમાં Parshottam Rupalaને લઈને આક્રોશ જાગ્યો છે અને સૌથી મહત્વની વાત કે Rajkot સીટ ઉપરથી Parshottam Rupalaને રદ કરવાની માંગ ક્ષત્રિય સમાજ કરી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ પ્રયત્ન તો ખૂબ કર્યા કે ક્ષત્રિય સમાજના લોકોને મનાવી લેવામાં આવે, જેના માટે થઈને એક આખું પ્લાનિંગ પણ કરવામાં આવ્યું. jayrajsinh jadejaના જે gondal સ્થિત એમનું ફાર્મ હાઉસ છે ત્યાં આગળ ક્ષત્રિય સમાજના અગ્રણીઓની મીટિંગ પણ કરવામાં આવી, પરંતુ આ મીટિંગ પણ ક્યાંક ઊંધી પડતી દેખાઈ અને આ મીટિંગમાં એવું કહેવાયું કે માત્ર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જે લોકો હતા તે લોકો જ હાજર હતા અને આ માફી જે છે એ માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા Parshottam Rupalaને આપવામાં આવી છે, પરંતુ ક્ષત્રિય સમાજ સમાજ જે છે તે હજી પણ Parshottam Rupalaથી ખફા છે અને Parshottam Rupalaને રદ કરવાની માંગ જે છે તે હજી પણ તેમની ચાલુ છે. હવે જે સમાચાર અમારી પાસે આવી રહ્યા છે તેના પ્રમાણે Parshottam Rupalaને આવનારા બીજા બે દિવસ એટલે કે આજ અને કાલ, આ બે દિવસ Parshottam Rupalaને ના પાડવામાં આવી છે કે તેમને કોઈ પણ પ્રકારનું કેમ્પેનિંગ કરવાનું નથી. Parshottam rupala બે દિવસ રાજકોટમાં પણ નથી, કારણ કે રાજકોટથી તેમને ટિકિટ આપવામાં આવી હતી એટલે હંગામી ધોરણે તેમને રાજકોટમાં એક ઘર પણ ભાડે લીધેલું હતું અને તે ઘર જે છે ત્યાં આગળ Parshottam rupala નથી. એવું કહેવાય રહ્યું છે કે Parshottam rupala અત્યારે ગાંધીનગર આવી ગયા છે અથવા રાજ કોઈ અન્ય જગ્યાએ છે, પરંતુ રાજકોટમાં Parshottam rupala આજે નથી. ઇવન એમનો જે સોશિયલ મીડિયા હેન્ડલ છે તેના ઉપર પણ કોઈ પણ પ્રકારની જે પબ્લિક મિટિંગ હોય કે એક કોઈ નાના ગેધરિંગને એડ્રેસ કરતા હોય તે પ્રકારનું પણ કશું જ જોવા નથી મળ્યું. સાથે સાથે એવું પણ કહેવાય રહ્યું છે કે બની શકે કે સોમવાર સુધીમાં Parshottam rupala પોતે જ, જે રીતે રંજનાબેન ભટ્ટે મેસેજ સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ કરી હતી, સાબરકાંઠાની અંદર ભીખાજી ઠાકોરે પોસ્ટ કરી હતી, તેવી જ રીતે parshottam rupala પણ એક પોસ્ટ કરે અને એ પોસ્ટની અંદર લખે કે મારા લીધે મારી પાર્ટીને નુકસાન નહીં પહોંચવા દઉં અને માટે હું મારી જાતને Rajkot સીટ ઉપરથી વિડ્રો કરી રહ્યો છું. એટલે આવું પણ બની શકે કે Parshottam rupala પોતાની જાતને Rajkot સીટ ઉપરથી રદ કરવાનું જે ત્યાં આગળ સોશિયલ મીડિયા પોસ્ટ જે છે તે સોશિયલ મીડિયા પોસ્ટ મૂકી શકે. આવી ચર્ચા જે છે તે અત્યારે ચાલી રહી છે અને સૂત્રોની માનીએ તો બની શકે કે parshottam rupala જે છે તે, કારણ કે જે રીતે પાર્ટીને ડેમેજ થઈ રહ્યું છે, જે રીતે ક્ષત્રિય સમાજની અંદર વિરોધ છે અને ખાસ કરીને મહિલાઓની અંદર જે વિરોધ છે, તેના લીધે જો આખા દેશના ક્ષત્રિય સમાજના લોકો ભેગા થઈ જાય તો દેશની અંદર ખાસ કરીને ગુજરાત સાથે સાથે મધ્યપ્રદેશ, રાજસ્થાન, જે નોર્થ ઇન્ડિયાના સ્ટેટ્સ છે એ બધાની અંદર ભારતીય જનતા પાર્ટીને ઘણું એવું નુકસાન ભોગવવું પડે અને તેના કારણે બની શકે કે parshottam rupala આવી એક સોશિયલ મીડિયા પોસ્ટ કરે, જેવી રંજનબેન ભટ્ટે કરી હતી કે આત્મમંથન બાદ હું ચૂંટણી નથી લડવા માંગતો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.